હું જુગાર રમું છું, જીતી જાવ ને તો બાજી મારી. ગયા ઘણા બધા મહેમાન આવ્યા છે મળવા. હા, સુરત દાદા એના ઘરે જવાની તૈયારીઓમાં છે.
કા હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છે. તો આપણે હાલા છે વીસવી પરામાં અને આજે છે શનિવાર, એટલે શનિવારને હોય આપણે રજા. તો આપણે અત્યારે સુધી ઘેર્યા હતા અને હવે આપણે પડામાં જાવી છીએ, કારણ કે નૈના મમ્મી પડામાં વી આવી છે જીરું નીંદવા. ક્યાં નીંદે છે ક્યાં દેખાતું નથી. આ જીરું ક્યાં દેખાતી, આ બાજુ જીરું છે નાઈ દેખાતી, ઓળખ નીચે છે નાઈ દેખાતી. તો આપણે એ બાજુ હાલ્યા જઈએ છીએ અને કઈ બાજુ નીંદે છે. અને આપણે તમને ખબર તો છે, આપણે રામબોડી બાજુમાં આપણે હાલે રામબોડી પાસેથી ચાલવાનું છે. રામબોડે ક્યાં સરસ મજાના બોર આવ્યા છે, બોર સરસ મજાના બોર થઈ ગયા છે. અસલ પળાન છાસનો ઢગલો છે, એની માથે પથરાઈ ગઈ છે. અને આમ તો આખામાં જો પથરાઈ ગઈ છે એવું થયું છે. બોર આવે છે, હવે એકઠી થઈ ગઈ છે, વજન થાય એટલે. આ યાર નીમકી લાગે છે. આ એટલું બધું નીંદી નાખ્યું. હજી તો પાણીના મોતિયા ભર્યા છે જીરામાં, તમને દેખાતું હોય તો ફેમિલી જો જો મોતિયા ભર્યા છે પાણીના. જો હવે વાંકો વળી ગયો છે ને આવું જો પાણીના જે મોતિયા ભર્યા છે, કારણ કે ઝાકળા બહુ આવે છે એટલે મેં બે દિવસથી જો હાવ નીચે વળી ગયેલું વજન થયો ડોકા ખોડે. આ રીતના પાણીના મોતિયા ભર્યા છે. કેટલા સાનિંદા છે હે? એક બે ત્રણ ચાર ના પાંચ મસાલા નાખી લીધા છે. નીચે નીચે એમના મારી જાય છે. પાંચ સાત નીંદ નાખ્યા છે, પણ આમ તો ઝાકળા આવ્યો છે, હાવ આમ વળી ગયો છે. કા વજન થયો છે માથે પાણીનો ડોકા માથે. ઝાકળ ખેરવો પડશે, નકર તો બળી જશે. કા
હું જુગાર રમું છું, જીતી જાવ ને તો બાજી મારી.
એવું છે.
આ જીરું તો એવું જ છે, જુગાર ઘોડે તે હાથમાં આવે ત્યારે માનવાનું.
હમ હમ
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ભૂલાઈ ગયું.
હમ ભૂલાઈ ગયો
હમ
એવું છે, એમને કાંઈ વાંધો ના. હાલો.
તમારે રજા હોય કઈ કામ તો કરવાનું ન હોય નહીં.
હમ
કેવું સારું રજા આવે, મારે તો રજા જ નહીં આવતી. હંસે થી છૂટ્યા પડામાં, પડામાંથી છૂટ્યા હંસે તરત.
એવું થાય છે. ભારે કરી હો, એને તો કામ ખૂટતું જ નથી. તો વાડીનું કામ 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 જ હોય એને. અને અહીંથી વાડીમાંથી છૂટી થાય તો ઘરે એને સીવવાનું કામ હોય ને કાંઈક કે રાંધવાનું છે ને કાંઈક ને કાંઈક વાડીથી ઘરે એનું કામ કામ હોય ઘડીક. તો આપણે ઘડીક એ કહેશે તો ઘડીક જીરું નીંદાવી નીંદાવું.
ના ના, પૂછે ને એનું હું હાથ ન પાડું કે કામ કરાવો એમ હું ના જ પાડું.
હે છે તો કાંઈ નહીં. મેં કીધું તો
તમારા હાથ બગડી ગયા હોય તો જો આવા થઈ જાય.
એવા છે ધૂળવા થશે. હાથ અમારા સારા છે ને તો ધૂળવા કરી જો.
હમ એટલે તમે રેવાય દો, પછી તમારા હાથ બગડી જાય છે ને તો દબ થાય પાસ.
હું રેવા દો.
કાલ પાછું તમારે હીરામ જવાનું હોય એટલે ગારા વાળા હાથ થઈ જાય.
આપણા ઝાકળા ખેર કે છે, માણા બધા કેતા હોય ઝાકળ ખેર ઝાકળ ખેરતા હોય તો આપણે જવાનું એક સલાખો લઈને હાલવાનું, કઈ રીતનું હાલવાનું
સલાખો લે ને એકને ઓલા પાળે રહેવાનું, એકને આ પાળે ને ઊભા પાળે પાટિયું કાઢવાની, આમ જવાનું આમ જવાનું આમ જવાનું આમ જવાનું.
છે કે આ એક પાળે બેને હાલવાનું, સલાખો શેરા ઝાલી અને ઢાળે જવાનું, એટલે એમને સલાખો પલ્લી જાય, વજન વાળો થાય એટલે બહાર ઢળાતો પાણી આ ખરતો એવું હોય ને.
હા હમ
જો આ રીતનું વાંકું વળી ગયું છે ને, જો તો આ વાંકું ન વળે તો પાણી બધું ખરી જાય કા, અને બગડવા ઓછું કરે. હજી આપણે બગડતું નથી માતાજીને દઈએ થી કા, પછી આમ નક્કી ન કહેવાય.
હાથમાં આવે ને ત્યારે માનવાનું,
હા, બગડવાનું ચાલુ થાય ના પછી હાથમાં ન રહે એવું થાય, ભાઈ ચાલ્યું ન રહે એવું થાય.
પછી જાયલું ન રે.
અને ગારો છે પાછો અત્યારે કા, અને પાવાનું તો જેમ બનાવવું ઓછું રાખવું પડશે નકર.
હમ ઝાકળ ઉડે સાડા દસ વાગે, તો સાડા દસ વાગે હું નીંદવા આવું તો ઘડીકમાં બપોર સડી જાય. તો જો ઝાકળમાં આટલું મેં નીંદી નાખ્યું, હજી ઝાકળ ઉડ્યો નથી.
હમ ઘણું છે તો. હા, હારો હાલો સારો હાલો ફેમિલી, તો કડક નિંદાયું ને એને કડક ટેકો કરાવી. તો તમે ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ બિના રહીજો.
જો રજા છે તો આજ આખો દી આની પાસે જીરું નીંદાવાનું છે આપણે. કા મંડો ફટાફટ નીંદવા હાલો.
આપણે રજાના દિવસે કે એક દી પૂરો હોય ને કા,
હમ પોરો હોય નહીં તમારે તે ને મારે તે,
આપણે રજાના દિવસે કામ હોય જ કા. ત્યારે
પડાનું કામ હોય ને રજા હોય ત્યારે.
તો આમ બધું પાકું કરી રાખીએ છે કે શનિવાર હાલ્યો આવે છે, આપણે આ કામ કરી નાખ્યું, એટલે આમ બધું તૈયાર રાખી છે કામ. હા,
હમ દિમાગ દિમાગ દોડાવું.
મગજ દોડાવતી છે. આજ શનિવાર, કાલ પછી શનિવાર થશે.
એટલે એક દી અગાઉ નીંદવાનું ચાલુ કરી દઉં.
હા હા, એટલે પછી એક દિવસ અગાઉ ચાલુ કરી દો, પછી નિંદાવા આવે છે તે.
હમ બળથી નહીં કળથી કામમાં લેવાની.
હા હા, તો પાળા પાળા બધું સીલ ને એવું થઈ ગયું છે, તે કીધું હવે નિંદાવા કા.
હમ કાલ મેં આખો દી એકલા એકલા નીંદું હતું, પણ કાલ કાંઈ આપણે શૂટ કર્યું નતું.
હમ
આજ પાછો વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું નહીં,
હા હા
કારણ કે વ્લોગ ઉતારેલો હોય તો તે એડિટિંગ કરવાનો ટાઈમ નથી રહેતો, એટલે આપણે એક દી ને એક દી ઉતારવાનું છે વ્લોગ કા.
હમ તો આપણે નીંદવાનું ચાલુ કરી દીધું છે કા.
હમ
ઓહો, તડકાનો અત્યારે તડકો મીઠો લાગે હો મને.
હમ સાંયે ટાઢા સાંયે તમે રહો ને એટલે તમને તડકો લાગે નહીં.
કોટ કાઢવો પડશે, આ તો શેઠો છે ને આમાં ક્યાં મૂકવો કોટે, ગરમી મળી થાવ પડશે હમણાં તો.
એમ તડકાનું અમારે સાંભળું હતું ને બળી જાય તો એમ એમ ન કેવી કે તડકો લાગે છે એમ, કારણ કે કોને કેવું, તડકાનું જ કામ કરવાનું છે.
તમે મને કયો મને તડકો લાગે છે એટલે હું એમ કહું કે હા વ્યા જાઉં ઘરે હર્ષિલને રમાડવા, અને મને કોણ કે, એટલે મારે કહેવાનું જ નહીં કે તડકો લાગે છે એમ.
હા, એ તારી વાત એ વાત તારી હાચી લે.
હાસી ને હવા લાખ રૂપિયાની વાત કરી મેં.
હા, વાહ, લાખ રૂપિયાની વાત કરી તે.
હમ હાલો ફટાફટ નીંદવા માંડો, વાતું સીતું કરીને પછી બપોર સડી જશે ઘડીકમાં.
તડકો અત્યારે એવું છે તો તું તો વલોગ ઉતારે, હું નીંદું છું.
હા હા, તમારા ટીસણે જો મોટું જબરું ટીડડું આવ્યું.
રેડી? થડ થડ થડ.
ખડ છે ઓલખર નિંદાનું હુકાઈ ગયું હોય ને.
હા.
તો આપણે જો જીરું નીંદતા હતા ત્યાં અચાનક બધા મહેમાન આવી ગયા. ઘણા બધા મહેમાન આવ્યા છે મળવા. કા હર્ષિલ, હર્ષિલ જો અહીં જીરામ બેહી ગયો છે. કા મહેમાન આરે આરે ઈ હતા ને વી આવ્યો કા પડામાં. આ બાજુ છે જો અમારે સુખપર વાળા બેન છે, અને જે આપણે વેકેશન કરવા આવ્યા હતા સુરત થી મોટા બેન, એના ભાણાના ઘરના છે. કા
તે બોર ખાવા હાલો બધા.
હા, ઈ જો કે છે કે અમારે ભાણાના ઘરના કે છે કે બધા બોર ખાવા હાલો. આમાં જો ડોલમાં વીણે છે બોર. આપણે આટકોટ ગયા ને વ્લોગ બનાવ્યો તો કા નહીં ના, ભાણી બેન ની સગાઈમાં ગયા નથી ને પછી આપણે આટકોટ ગયા તા, એના ઘરે ગયા તા, આપણે સોડા ને એવું પીધું, ઈ ન્યા એના ઘરે આપણે વ્લોગ ઉતાર્યો તો.
હા.
અને જીરું કાંક જો થોડુંક ઘણું નીંદાઈ ગયું છે અને થોડુંક અમથું બાકી છે. પછી અમારે આ સુખપર વાળા બેન આવ્યા ને એટલે ઈ કે કે હું નીંદવા આવી છું એમ કરીને મોટા મોટા પૂળા વાળ્યા, પછી પૂળા ઉપડ્યા નહીં.
પૂળા ઉપડ્યા નહીં કાંઈ, શું કરવું?
અને તમારે કોઈને બોર ખાવા હોય તો આવી જાવ, જો રૂમ ઝૂમ બોર આવ્યા છે. હા હર્ષિલ કે છે હા કા તને ભાવે છે બોર? હે બોર ભાવે છે? અમારે બા અને રોશની બે જો, અમારે બા બોર વીણે છે અને રોશની ઊભી ઊભી ખાય છે. અને આ બાજુ છે અમારે જો આ આગળ રહ્યા ઈ સુખપર વાળા અમારે ભાણાભાઈ છે, અને ઓલા છે અમારે આટકોટ વાળા ભાણાભાઈ, એની ઓલી બાજુ છે અમારે નયનભાઈ. કા ભાણાભાઈ હું દાંત કાઢો? બહુ ઝાઝા છે એમ, બહુડીને ઘેરી લીધી છે એમ.
એ કે છે ભાણા જાજા છે ને બોરે જાજા છે.
હા ભાણાઈ ઝાઝા છે ને બોરે ઝાઝા છો. હા
તો બેનું ના થઈ જ જાય ને એટલે.
આપણે બેનું છે એટલે બધાને ભાણિયા છે એટલે વધારે થાય. નયન જો બોર દેખાડે છે કે તો ખરા, હાલો બધા બોર ખાવા એમ.
હાલો બધા બોર ખાવા.
હા હાલો બધા બોર ખાવા. ફરતા ફરતા જો બોવડી ફરતા ફરતા બધા બોર વીણે છે. અને અમારા આ ભાણા ભાઈ રહ્યા ને માંડવી બહુ વીણતા હતા ને ઈ ભાણા ભાઈ છે.
કા રોશની, તું શું કરેશ? ઈ ઊભી ઊભી બોર ખાય છે.
ઝીડક નકરા ખાવ જ છો તમે. હે
પેલા ખાઈ લો પછી વીણવાના.
એક બોર હાથમાં નથી, બોલો નકરા ખિસ્સા ભરે આમ કરો. જો એક
ઓરી એક બોર તો છે, એક તો ઘણું નહીં જાય, એક ઘણું. જો આમાં નકરા રૂમઝૂમ બોર આવ્યા છે તો બધા બોર ખાય છે.
કેવા મીઠા બોર ખાવા.
હા, તો હાલો મહેમાનને બોર વીણી દેવી, પછી પાછા મળ્યા.
હવે હાન પડે હો. હે
હાન પડી ઈ વાત હાચી.
હા,
બધા મહેમાન આવ્યા હતા ને આપણે આટકોટ થી ભાણા ભાઈ ને ઘરના આવ્યા હતા, સુખપર થી ભાણા ભાઈ ને આપણે બેન આવ્યા હતા, બધા મહેમાન આવ્યા હતા એટલે ખોટી થઈ ગયા, એટલે આટલું રહી ગયું. ત્રણ કેરા રહી ગયા, ત્રણ
કેટલા કેરા રહ્યા? ઠેક, એક આ ત્રણ કેરા, ઠેક આ સેલું કેરા ત્રણ કેરા રહ્યા છે.
આ ત્રણ કેરા રહ્યા છે ને આ બધું નિંદાઈ ગયું છે.
અને આ એટલું બધું નીંદાઈ ગયું. અને હવે સૂરજ જો થોડાક આમ થઈ રહ્યા છે, સૂરજ હાથમાં હાથમાં થઈ ગયા છે, દેખાતું એના થાંભલા આડ્યા થોડાક દેખાય છે. હવે સૂરજ દાદા હાથમી ગયા છે.
સુરત દાદા એના ઘરે જવાની તૈયારીઓમાં છે અને તો હવે કાંઈ નિંદાઈ રે એમ તો છે નહીં કા, નકર તડામાર કરે જ ને નિંદી નાખે, પણ નિંદાઈ રે એમ છે નહીં.
કા તે હવે થોડું નીંદરે. હા,
એટલે સુરજ દાદા એના ઘરે વ્યા જાય ને હું મારા ઘરે વહી જાઉં.
હમ વાળું રાંધવાનું થઈ જાય,
રાંધવાનું છે
તે પેસ્ટ દોવાનું ટાણું થઈ જશે.
બધું, આજ કામ બધું કંડે સડી ગયું છે. તો બસ હવે આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો.
હા.
તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.